જય માતાજી, જય દ્વારકાધીશ. તો હર હર મહાદેવ દોસ્તો. તો આજના બ્લોગની શરૂઆત થઈ છે ચાલુ ગાડીમાં. આજે થઈ ગયા છે બપોર. અત્યારે આપણે જઈએ છીએ લગ્નમાં. માસી બાજુમાં બેઠી છે અને લાલભાઈ
કનુભાઈના લગ્નમાં જાય છે. આજે છે દાંડિયા રાસ ને ખરજ છે.
આજે જમણવાર છે અને દાંડિયા રાસ છે.
કાલે ગયા હતા ને કાલે ગાય ગા વરી આવ્યા, કેમ કે પાછી ઘરના લઈને આવવાનું હતું.
હા, એટલે આજે જાય છે ને આજે આવવાનું નથી.
હા, આજે રોકાવાનું છે ને કાલે કનુભાઈની જાન જાય.
કાલે જાન જશે અને આજે રોકાવાનું છે. તો અત્યારે ગાડી લઈને જાય છે, કપડાં બપડા બધું લઈ લીધું છે અને હું જઈને તમને બતાવીએ.
ને દાંડિયા રાસ.
તો અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ વરાજાના માંડવે.
માંડવે પછી આવ્યા ને હજી વાર લાગશે, કેમ કે આપણે હવે વહેલા આવી ગયા.
હાલ ભાઈ,
સાંજે છે બધી જમાવટ.
વહેલા આવી ગયા. આ જમાવટ સાંજે છે. દેવભા અમારા જો દેવભાઈ એકદમ રેડી થેલા લઈને જાય છે.
માં જો થેલા થેલા લઈને જાય છે.
હવે અંદર જઈએ.
હમ
હજી તો અહીંયા કોઈ દેખાતો નથી. આપણે બંનેની ગાડી એ પડી છે સામે. અંદર જઈએ.
વરાજાને બતાવીએ, વરાજાને.
હા, હરાય કેટલી કેટલી બનાવી છે કનુ ભાગર જઈએ. હાલ
તો મિત્રો, અમે પહોંચી આવ્યા. તો આ જાને લઈને બેઠો છે આપણો ભાઈ, કેમ કે આ પાંચ દિવસથી આવી ગયો છે અગોતરો.
જાને જો યા હા, વરાજન પપ્પા સુતા છે.
હા, સુતા છે માસ રાત આખી રમે છે.
કેમ પડ્યા છે? આ ભાઈ આપણો એ જે અગિયાર તારીખ ના આવી ગયો હતો. જે આનંદભાઈ ને જોતા. હા હા, મહેમાન તો બધા અહીંયા જ છે ને. આ પૈ અરે પૈસા ચડા છે તું. ભવ્યા શું કરે છે? જાનુ, ભવ્યા શું કરો છો?
પતે રમી પતે.
હેડે હેડે બ્લોક બનાવ્યા તો નર પત્તે રજા અને આ કામ જ નથી બીજો. તો અત્યારે અહીંયા તો કોઈ છે નહીં, વરાજો છે નહીં. આપણે જઈએ વરાજા આગળ. વરાજો ક્યાં વયો ગયો છે?
બે દિવસ એવી મોજ કરવાની છે ને આજે આપણે એનર્જી થી આવ્યા છે. કાલે જે આપણે થાકોડો હતો, આજે તો
હા, ફૂલ એનર્જી હે. વરાજો ક્યાં ગયો છે?
બસ વરાજો ને બધા વાં જ આપણે છે ને પ્રોગ્રામ જ્યાં ત્યાં છે અત્યારે.
અહીંયા શું કરે છે?
હાલો,
બસ ત્યાં અત્યારે બધા
અડધા અંદર.
કોણ છે અંદર?
પપ્પા ને બધા મહિલો.
પપ્પા. જો અંદર બીજા બીજા જણા અંદર છે. શું કરે છે ને જોઈ લઈએ. હા, એ લગભગ બધા પડ્યા જ છે. હા, આ નિંદ્રો કરે છે. અમે વાંથી આવી ગયા. કાકો અમારો ઈ અહીંયા પડ્યો છે. આ કોણ છે? રાજ્યો. હવે આ નિંદ્રો કરે છે ને અમે વાંથી પૂગી આવ્યા. રાજવીર ઉભા થાવ, ઉભા થાવ. ભવ્યા ઉભા કરો દાદાને. તો આ બધા સુતા છે, ઉઠાડ્યા છે કઈ અને કઈક થોડા ઘણા ઉઠ્યા છે. આપણે થોડીક વાર હવે બેસીએ. સાંજના મેળમાં હતા ને, હવે હવે સાંજના તો બધું થઈ ગયો. હવે આજ પાછું હવે નવે તરીએ. હેડે હેડે નડતા. એય
એ જા કામ કરે માની ના એ આજે બોર ઉપર બોર ઉપર પાણી તો બોર
એ યોગાટ
હા, પગ
ઉપર.
જો અમાર ભણે ભણભાઈ, જો ભણભા.
પગ નીકળી ગયો, પગ નીકળી ગયો. અંદર બધા
તો અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ આ વાડીમાં. આપણે કનુભાઈને સાંજે જમણવાર છે, તો અત્યારે અંદર જઈએ. વરાજન બધા અહીંયા જ છે. લાણે
હો વેજાબા જો બેટા છે.
જો અત્યારે સમાજવાળાને બેઠા છે અહીંયા, જો કેમ પડ્યા છે કિશનભાઈને, લાંબા થઈને પડ્યા છે ને આપણે અત્યારે અહીંયા ઊભા થઈએ.
લાંબા થઈને બેઠા લાંબા.
રાહુલભાઈ અહીંયા છે. રાહુલભાઈ, શું હાલે છે?
બસ મજા જ કરવાની.
મજા ને તો બસ મજા કરવાની હોય. તો અત્યારે અહીંયા બધા જો આવી- આવી રીતે છે સમાજવાળી રસોઈ બને છે ઓલી સાઈડમાં ને આપણે અંદર આવ્યા છીએ.
એક વાગ્યા સુધી રહેવાનું છે આપણે ભાઈ.
અહીંયા બે
બે કલાક રમવાની, પણ કનુભાઈ કહે કે મારા લગ્નમાં કાકાના છોકરા રહીમાં હતા ભાઈ.
રમવાની. રહીમાં નહીં.
બોલાવાના છે.
આ ભાઈ છે જો અગિયાર તારીખનો અહીંયા પડ્યો છે.
ના ના ભલે ને.
તો અત્યારે ગાંઠિયા ને બુંદી અમે ખાઈએ છીએ, નાસ્તો કરીએ. વિરમાસી, નાસ્તો કરી લે. બુંદી તો અહીંયા લાવો.
કનુભાઈ નું આ ઘર છે.
જો ના રાહુલ.
આ કનુભાઈ નું રસોડું હોય.
રસાળો. અત્યારે બુંદી, ગાંઠિયા, ભરોડી.
નાસ્તો કરી લે ને પછી ઉપાધિ નહીં.
રૂંઢળિયા રૂંઢળિયા.
રાહુલભાઈ બેઠા, લાલુભાઈ.
છે ને?
વેજાભાઈ, હું.
બીજા બધા વાં છે.
શરીરમાં ક્યાં રહી અહીંયા છે.
આવે છે હમણાં.
અત્યારે આપણે છે ને ગાંઠિયા ખાઈ લઈએ, પછી રાતના કઈ વારો આવશે, કારણ કે પછી રાતના ઘણી વાર લાગશે, બધું જમાડવા પડશે. થઈ ગયો રેડી, કંડી પડવા જવાના છે. ફરમાસી થઈ ગયા ને વરાજ રેડી? વરાજાને હમણાં કંડી પડવા લઈ જશે. વરાજા છે કંડી પડવા. કેમ, મજા ને?
બસ મજા મજા. જો કન્યાવાને જઈએ છીએ કંડી પૂરવા.
એ બોલ ચાલુ ભાઈ, બ્લોગ ચાલુ છે. મારો ભાઈ છે, મોટા બાપા દીકરો પૂછે છે, આઈફોન છે, આઈફોન છે ને? હેલો, કેમ છે? સારું છે ને? સારો છે. જાનુ અમારી કે સારો છે. તો લાલુભાઈ આ અહીંયા જાય છે. હલભાઈ, વરાજા જો આવી ગયો ને? હમણાં હમણાં થોડીક વાર થશે, સીધું વાં જવાનું છે.
વિધિ બધી ચાલુ જ છે. કનુભાઈના વિવાહમાં ફોન ફોન કરવાની છે.
ફૂલ ફૂલ ઘટે જ નહીં. હા, લડી જ
મોરે મોરો વૈયા આવે તમારે.
રાહુલભાઈ, જે કોઈની ઈચ્છા હોય તો રાહુલભાઈ મોરે મોરો. આજે સંભાવના ને
હા.
સાંજે બનાવી આવવાનું. ચાલુ જ રાખી તું, ચાલુ રાખ. નહીં, એના જ એટલે વીટકી વીટકી અહીંયા અકડી ખજાનો તો બરોબર ને આપણા દાગીના છે, વરાજાને પહેરાવીએ છે.
હા, વરાળો ચેન પહેરે છે.
હા, વરાજો ચેન પહેરે છે. વરાજાને બીજું પહેરાવી દઈએ. જો આ તા હું નીકળ્યા હતા અરે અહીં જવે, અહીં કે ખબર હે અહીં જવે. હવે અહીં ફેમસ છે મારે.
અરે આઈ આઈ આઈ
ઓ અહીં ચલા જાય ઓ.
ઓ હા, રાજભાઈ આરતી કરે છે તો દેખાડ
મારો મોટો ભગત છે
જબરો ઓ દાદા.
ડોક્ટર ભાઈ ભો દાદા.
તો આ છે અત્યારે એન્ટ્રી. ઓહો હો, આ તો ઉચક નીચક છે. આ છે ગણપતિ અને અમે ભાણુભા જઈએ છીએ અત્યારે અંદર.
વાહ, ભાનુભા કમ્પ્લીટ થઈ ગયો.
ભાણુભા લાલો, અમે જો આ સામે સ્ટેજ થઈ ગયો છે. અહીંયા બધા મહેમાન બેઠા છે સામે કંઈક, અને અમે ભાણુભા અત્યારે જઈએ છીએ. અને અહીંયા બધી જનાર રેડી રેડી જાય, ઓકે, ઘટે જ નહીં કઈ.
આને નથી હોય નીચે ઘરે બી નહીં કતું મેં દીખા આને કે ક્યામાં
પગ થઈ ગયા હા.
આને રૂપે ના ચા
ના તો વિડીયો જરાક બનાવી હવે કોપીરાઇટ કનુભાઈ સાફો ચાલુ છે વારવાનો.
લગે હાલત પડવા
હેલો ભાઈ, સાફો વારી નાખીએ ભાઈનો, ભાઈનો ભાઈનો કરી નાખીએ.
ભાઈનું કરી નાખ્યું.
ભાઈને ફોન ભાઈ બંધ જ નથી રહેતો.
એરો ભલે હલા લાલા ભલે હલા કોકી ચા તો લાલા
ભાઈ ફોન મૂકી દો હવે. જય માતાજી ભગવતી દેવી જય.
અરે એ ચાંદલો
રૂમાલ આવ્યો.
ચાંદલો કહી દે.
હા, ચાંદલો કરો, ચાંદલો જરાક ફલાણા પલારી
હા, પ્રસાદી રામ ગંધો ધના ધના હાલ હાલ હાલ
અરે ધનુ
હા,
નાતા ને પવન નાતા
રેડી જાય.
એન્ટ્રી પાસે જો તૈયારી થઈ જરાક જા બની ચાલ લગી.
રૂમાલ ખબર
હા હા,
ધના હાલ હાલ પ્રસાદી કે માતાજી ફોટો બોટો પાડી કે
હા, જા જા રાખી ને નીચે લાય.
બધો દેખાડો રૂમાલ એ તું ક્યાં ઉપર કે
હીરો હીરો
પ્રસાદી કે ફેડે
ક્યાં?
પેલા વર્ષ
હા
એ હા,
આંજી મજામાં ઓળખાઈ હોય તને કેના મસ્ત ગયો દિયો
હા, બધા ચાંદ લાગે તો બાંબો કઈ ગયો.
મજા તો આય ચાંદલો કરલ મજા હીરો હીરો આઈફોન મજા કરેલો. બ્લોગ બંધ ચાલુ હે ગો. જો અત્યારે બ્લોગ ચાલુ છે.
રેડી રેડી
ધના ધના મજા આય ચાંદલો ચાંદલો.
જો જોરદાર લાગે તો.
હા તો.
Played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow.
Turns to sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go.